મારી પંચવાળો એ વર્ધા માતા
ભાઈ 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 ભલે આઈ માં. ભલે આઈ ભાઈ.
ભલે આવી ભાઈ,
એ શંકરા મારા ચેહર માતાના દોઢા રોમ રોમ છે.
માં માં એ
પાટણ વાડિયાનું ધીરું આવ્યું એ રાવણા વાળું
ભલે આવી ભાઈ,
ગમા ગમા ચેર માતા
એ ઉમેદ મજા
ભાઈ
મજા દુબઈ ભાઈ.
દોરા ઠાકરા એમ કુસો
ખમા ભાઈ.
એ રાવણા વાળું શેભા વાળું ભાઈ રમેલા વાયકાલી છે વાયકી ધુણાઈ છું
ભાઈ ભાઈ હા ભાઈ તું હાજી
ભલે આવી ભાઈ,
એ મારી પંચવાળું પછી બળ્યા બળી પીલાડા બળી છે આ ગોમાં
ભાઈ ભાઈ
ચેવા લાભ કું ચેવા નાકું તો જગતમાં પાવડિયા
માં લાભ કે તર આવે.
હા ભાઈ કે દે
માતા નખો
મહારાજ ગદનમાં
માં લાભ જ આલ લે.
બીજે શેતરના શેઢે ઊભી રહું છું.
ભાઈ ભાઈ
ખમા ભાઈ.
ચિયા શેતરનો શેઢાનો વખો ઠાકોર ઉપડ્યો.
હાસુમાં હાસુમાં.
ગમા ગમા ચેર માતા ગમા.
વેળાએ મોનગાર હાલડીને પાવડિયા માતા
હા હા ભાઈ
ભલે આવી ભાઈ,
ઠાકોર એમ કોઈ જુઓ છો આટલા લડા મળી.
બાપુ બાપુ
કોક તો લ્યા દહ દાડાની બાધા લે આ બઈ કાલ કઈ મળવાઈ છે તો.
ભાઈ ભાઈ
અરે રે ઓ મારું રાવણા વાળું ઓ મારી સભા વાળું ભાઈ આ કાલકા અમે મેં હવે નજર પૂરી
બાપુ બાપુ ભાઈ ભાઈ
ખમા ભાઈ.
અને ગોરા ઠાકરા તમારે બોલના પાર પડી જશે.
ભાઈ ભાઈ
ખમા ભાઈ. ખમા.
તમે આ કાલકા હમે સોમડા હમે પોપટ ભુવા નજર રાખજો.
ખમા ભાઈ.
તમારે પાણી પડાવવા હોય તો સોમંડા લે કાલકા ને હાસી ગોતર માતાને પૂછતો લ્યા તમારું પાર મેવા પડી જશે.
ભાઈ ભાઈ
ખમા ભાઈ.
એ ભાઈ પછી આ બૈયું બેઠી રે, આશી રાતની આવેલી છે, આ વાઈકી આવી છે.
હાચું માં.
પણ બૈયું તમારી આ પરમણ આ કાલકા માતા રાખશે, આવા મારા ચેહર માતાના ભગવાન કે છે ભાઈ.
ભાઈ ભાઈ
ખમાબાઈ
હાચું માં.
પણ જોરા ભાઈ આ વેણ બને પાવળિયા.
ખમા
બાપુ
હે માતા જોરા ભાઈ
છે.
ખમાબાઈ
આ બહેન પૂછો લ્યા કે ફણી નથી ઘરી મેચી આન પોપટ ઈદાડા નો વખો એના પેલનો નહીં એમ કોલ્યા.
ભાઈ ભાઈ
આપણે બાઈ ને હા
હા
આ બાઈને એની ચીડ ન બકો, એ મેડા ચીડ નો
બોલો એન ચેરનો વખો આમાંથી મેચી હારે
હા એ ચડતા લોકો છે. હમ પિંકાને પિંકાને કહે છે.
એની
બુના આ જોરાની બહેનની વાત કરું.
પિંકા ને.
વાહ વાહ પિંકાને કહે છે.
હા, જોરાની બાઈ ને. હા,
પછી એ બહેન પૂછે કે જોરા દોતકલ ચેને પડી ગયેલા.
હમ ઈએ કે ઈએ ઈએ ના મટુમ કે દોસ્ત કોઈ અંદર પડી.
તબુન પૂછે છે.
એ બહેને ને મોતી પણે મેચી આ નીદાડે કોક ને દોતકલ પડી.
હમ ઈ દાડે
આવું હું ડેકની માતા ચેહર કુવાટોને પૂછવું લેખમાં મંડી
એન બાઈ ખબર નથી.
કોણ ખબર નથી
એને ખબર નહીં હોય.
પછી ભાઈ એ બહેન એમ કહું એના હારી ભાલે નથી મેં તો આ હું કદાચ ડેકની માતા ભારતી છું
હમ હમ
ખમા
તો એ બહેનો વખો મટી જશે હમથા.
સાચું.
પણ આ માતાનું બદનામ કરેલ્યા પાવળિયા.
ખમા વાત આવી તારી.
હા નીજુ હું માતા જેરા ઓળખતી છું.
હા હા.
હા કદાચ જોરો માગી કલમ બને ઠાકરા લ્યા.
ધન્યવાદ.
બાપુ બાપુ બાપુ
ખમાબાઈ
હા બકો પેટમાં ના આજથી ઉપર બાજુ તેમ મન તો કે લ્યા હું ડેકની ચેહર ગાજે ધૂળમાં આવી હતી લ્યા પાવળિયા.
ભાઈ ભાઈ
ખમાબાઈ ખમા
તો જોરા શું કલમ બને લ્યા
કોનો વેણ બને બાઈ.
લન જોરા ભાઈ ચેકા ગણો ગણવા હોય તો લ્યા આમ તો ફૂટીને
અમારે પાર્ક નથી લેવું લઈ જાય. ના,
કારખાના
હા ભાઈ
પારખા નથી લેવા ભાઈ, આપણે
કે ભાઈ
આપણે
વેણનો
આ ગવાડીએ શું થાય કે હું રાયાની અરવાળિયાની માતા ધૂળમાં આવી હતી શંકરા શું ઠાપડે યાર આવડે.
બાપુ બાપુ હું તારા બી દોણો છે નહીં હારી પછી બાપા.
ખરો છે ભાઈ. પાટમાં મેલે પૂરું. એ પડી ના હાથમાં જ આવે.
હવે પોણી નથી
આજે એમને એમ લઈને બેઠો.
કરજો.
વધાવો થઈ ગયો ભાઈ.
વધાવો થઈ ગયો, વધાવો. એમને એમ લઈને બેઠો હો તમારે.
આમ તો પાટમાં નાખો બ્રો, એ બઈને વધાવો બાધા જ નથી ને
હા બા
હા ના બાઈને બધા જાય છે પણ
બાધા છે ને લાય
એને એમથી બાધા છે,
મારી પુરાની છે.
વેણ હો ભાઈ.
ધુરા કાકાને વધાવો
એને બાઈને
જોડાને છોડીને
છે આવું.
બધા
બાધા નથી.
એ
ચાહી નથી.
એ જો
મારી આમ તો તન નોમ કે તાર કરવાનો પણ પેટમાં પેલો વખો મટાડી બસ કરવાનો ભાઈ.
હા હા.
આ વેણ લાય હવે માતા એટલે કેવા દે કોશી છે એટલે
વધાવો હશે ને.
બીજું લે માતા એક તો અણ ભાગ આવે ભાઈ. હજી માતા આવા દે ને તું પાવળિયા
છે ભાઈ
આ એ વેણ છે.
બેકલે આવે રો લે ને પાવળિયા. એ માતાને મારે ઓળખાણ સીજી છે અને આ માતાનું બદનામ કરે લે આ હાર્યું જીરું સે પાવળિયા ગણી રાખજે બરાબર.
બાપુ બાપુ
હું ભોનમાં ધોણતી છું.
ભાઈ ભાઈ
હા હું ચહેરના મેલડી હથવારે સોલ્યા
સાચું માં.
પછી ભાઈ સો કો પાવળી આઠ બની
ખમા.
આવડે ભાઈ.
સાચું.
આ ગોમને સોટા પહોંચી જાવ એમ કો આવડે આ ભાઈ કન
ખમા ભાઈ ખમા.
હાસુ હાસુ માં.
બાપો બાપો
ગોમની કદાચ શેઠોઈ ના બોલતા હોય જગતમાં માતા ના કેવું લ્યા.
ખમા ભાઈ નાખ્યો.
હાસુ મુ મોરી માતા બોલી દીધી કે આ કોઈ વખો આલતી નથી.
મારી
ખમા.
એની અજમારો કર્યો હોય તો એ માં મને કલમ આલો મારી.
પછી એ બેન પૂછો લ્યા, વેળાઈ બને અને ભાઈને પેટનો વખો નહીં, પેલો તો માથું કરાય લ્યા.
હાસુ માં.
માથું કરાય બેટા, માથું કરાય.
આવું વેળાઈ માં લેકની ગાડીની શહેર દો લ્યા.
એ
હવે માથું કરાય.
મારી લેબડા વાળી હોય તો એ તારો સેવક જો મને કલમ આલ દે
શંકરા બોલાય પડતા બોલ ને ભાઈ.
ભાઈ, વ્યાન આલ દે મારી માં.
લ્યો શંકરા તમને તો
તો તો મારી મહેતાઈ રે બાપા.
પછી વેળા બનતી છે ને પણ દોખડી લ્યા, ઠાકોર નું માથા આવી લ્યા.
ઓ ભલે આઈ માં.
ભાઈ સેવેન તારું
ભાઈ ભાવે આ અમારે
પણ
ભાઈ
ભોણીને વખો છે.
બરોબર, એક હેડવા એક હેડવા.
શંકરા કરી લ્યા વેળા આજે.
હે હા છે સેમાં.
આઠ આઠ છે, આઠ આઠ
આ વેળા ના પડે માતા ઈ ગોસ્યો પડે.
ભલે આઈ માં.
માં
અમથા મજા કોલ્યા.
મજા આવી એમ માં.
તારે.